ને થોડે યજ્ઞ કર્યો કે છે ને, મને બોલવા તો દે યાર. તો બધા 9:45, મારા બાપા મને તોડી નાખશે. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં દેશો. હર હરમાં તો જો ભાઈ નાઈ ધોઈને થઈ ગયું છું તૈયાર, કારણ કે છે ને આજે છે શનિવાર અને આજે સવારની કોલેજ હોય, તો આજે જ જો ભાઈ અત્યારે તૈયાર થઈ ગયો છું ને હમણાં થોડીક વખતમાં જ કોલેજ જવાનો ટાઈમ થઈ જશે, પછી જવાનું થશે કોલેજે.
A few moments later.
પગી ગયા ભાઈ, મોહિતભાઈ ભેગા થયા છે. પ્રકાશ તો હજી આવ્યો નથી, નીકળે છે ઘરેથી નેસોડથી.
કેમ નીકળે?
મોડું થઈ ગયું, મોડું થઈ ગયું ભાઈ. ના આજે હું તો ગાડી લઈને તો એ ગાડી લઈને જ આવશે ને હવે.
ગાડી લઈને આવ્યો તો તુષાર લાદે કે એકલો?
નહીં નહીં, એને તુષાર તો બીજું કોક આવ્યો ને, એ એકલો આવશે હમણાં ગાડી લઈને.
કેતો ખરા તું કાક.
અનિલભાઈ પણ કોલેજ આવી ગયા, કોલેજ આવી ગયા. તમે એમ ને કાલ નહોતા આવ્યો, માથું દુખતું હતું ભાઈને, બહુ દુખતું હતું.
ઈસ કહેવાય
અને ગ્રુપમાં જોઈન કર્યો કે
ઈસ કે
પણ લખીને લાવ્યો નથી, પણ લખીને નથી લાવ્યો.
મને જે મેસેજ નથી આવ્યો, પણ મેસેજ કઈ આવ્યો નથી મેં એટલે કાલે જોયું હતું.
હશે ભાઈ, અમારે બધા નથી આવ્યો. તો અમે અત્યારે આવેલા છીએ નવી કોલેજે. અનિલ આવ્યો છે, હું આવ્યો છે ને પ્રકાશ આવ્યો છે ને પ્રકાશ છે ને આગલા ક્લાસમાં ગયો છે. હવે જઈએ છીએ આપણી કોલેજે. ઓલમોસ્ટ પહોંચી જ ગયા છે કોલેજ, એટલે ત્રણેય ગયા હતા આટો મારવા. હજી એક લેક્ચર છે અમારે શિક્ષક, ભારતીય શિક્ષણ મંડળનો, એ ભરીને સીધા કરે.
1 hour later.
તો ફાઇનલી મિત્રો થઈ ગઈ કોલેજ પૂરી. હાલો અનિલભાઈ, તમે મળ્યા, તમે જાવ છો, પ્રકાશ અહીંયા છે, હજી મારે જવાનું છે, અમે બે જાય છીએ સીધા હવે ઘરે. લેક્ચર હતા એ બધા અટેન્ડ કરી લીધા છે ને પૂરા પણ થઈ ગયા છે ઓલમોસ્ટ. મિત્રો કોલેજેથી તો ઘરે આવી ગયો છું ને અત્યારે છે ને મારે પાછું ગામમાં જવાનું થશે. ઘરે આવ્યો તો ગોપનાથજીના મંદિરે, અને અહીંયા છે ને શું કહેવાય બ્રિજેશને ને એના આખા પરિવારનો છે ને કંઈક યજ્ઞ છે, તો હું આવ્યો તો એને ફોન કર્યો હતો ને આવ્યો છું. હા આવ્યો, પતી ગયું, બેઠો જ છું એમ ને હજી તું. હાલો
મહતાપતે નમઃ સહસ્ત્રશીર્ષાય સહસ્ત્રભુજમન્વયે સહસ્ત્રનેત્રપાદાય નમો સંખ્યાય કર્મણે નમો હિરણ્ય ભક્તાન નિત્યમ સિદ્ધાર્થ નવરપ્રભો એવ સ્તુત્વા મહાદેવ વાસુદેવ સારદા પ્રસાદયામાસ તથા શાંતિ લભે.
મોટી આરતી જો હે ને.
ફાઇનલ મિત્ર થઈ ગયો છે. ભાઈનું શું હતું? હું શિવજીનો અભિષેક હતો એ થઈ ગયો છે પૂરો.
અભિષેક શિવજીનો.
ને આર્યન જો હવે ભાઈ પણ ખાય છે તો કાનુડો હો ભાઈ, અને જવું હોય તો કેમ તોડ્યો, બકરીને ખવડાવશે. અરે હાય, કેટલા વાગ્યાનો બેઠો હતો?
હું સવારે 9 વાગે.
હું તો કોલેજ પતાવીને આવ્યો હતો, તમને ખબર જ હશે. કોલેજ ગયો, આજ સવારની કોલેજ હતી, 3-4 લેક્ચર આવ્યા હતા. અને એક અમારે ઓલો હતો ભારતીય શિક્ષણ મંડળનો, ભારતીય શિક્ષણ મંડળનો એક લેક્ચર હતો. મેં તમને જોકે વાત કરેલી છે.
બસ જો 3 વાગે હમણાં હોમ શરૂ થાય. હોમ કાર્ય કરી, બીડું હોમ કરીને પછી બોલ.
આર્યન હવે હામું, આર્યન હવે હામું જોવે. 3 વાગે પાછું ચાલુ થાય. મારે છે ને ઘરે કામ છે ને એટલે હું લગભગ જઈશ. આર્યન શું ક્યાં
બકરો.
કોણ બાકી જો બધા શું કહેવાય ભૂદેવો અંદર બેઠા છે એમ છો. આ શું કરે?
બસ મને નાખવાનું કીધું તું, નાખું છું.
આ માટી છે ને યજ્ઞ કરવાનો છે, યજ્ઞ એની નીચે નાખવાની. એટલે કાંઈ ઓલું શું કહેવાય પતરું,
હમ. હું પતરું.
પતરું શું અલા લાકડા હેઠે નો જાય એટલે.
હમ.
ઓય બકરા તો એ ઓલો આર્યન ખવડાવતો તો મારી પાસે આવે નહીં હવે. તો જો ભાઈ યજ્ઞ ચાલુ થઈ ગયો છે. તો છે ને યજ્ઞ ચાલુ જ છે ને, મારે થોડુંક છે ને કામ છે ને ઘરે કામ છે, પ્લસ હજી હું ક્યાંનો કોલેજ નો આવ્યો ને ત્યારનો ઘરે નથી ગયો, એટલા માટે હું જાઉં છું સીધો ઘરે. તો ઘરે તો પહોંચી ગયો છે ને અત્યારે છે ને ભાઈ મને ચડ્યું છે માથું, અને માથું એટલે બહુ એટલે બહુ દુખે છે. તો હાલો હું થોડીક વખત આરામ કરી લઉં, પાછો પછી પાછો છે ને વ્લોગને બી કન્ટિન્યુ કરું. તો ફાઇનલી મિત્રો અત્યારે જો હું જસ્ટ જાગ્યો જ છું, ઉઠ્યો જ છું અને ભાઈ છે ને માથું થોડુંક થોડુંક ઉતરી ગયું છે. ને અત્યારે પાછું છે ને મારે પ્લસ કાવ્યાબેનને ટ્યુશનમાંથી લેવા જવાનું છે. જાતાની પહેલાં છે ને ભાઈ હું મસાલાવાળી ચા પીતો જાઉં, થોડુંક છે ને માથું ઉતર્યું છે એટલે હાવ મટી જાય, એટલે થોડીક છે ને ચા પીતો જાઉં. હજી જો પથારીમાંથી છે ને ઊભો જ થયો છું. મિત્રો આવી ગઈ છે મસ્ત મજાની આપણી ગરમ ચા, તો હાલો ચા પી લઈએ આપણે, પછી જઈએ કાવ્યાબેનને ટ્યુશનમાંથી લેવા. કાવ્યાને તો છે ને હું ટ્યુશનમાંથી લઈને આવી ગયો છું સીધો. આ હનુમાન દાદાની ડેરી છે ને ત્યાં અમે પેલા છે ને દર શનિવારે પ્રસાદી આપે, અમે દર શનિવારે પ્રસાદી લેવા આવતા. અને અત્યારે કાવ્યાબેન જો પ્રસાદી લેવા ગઈ છે. શું આપ્યું? રેમ્બલ વેફર ને ચોકલેટ. અમે પેલા કાવ્યા બહુ આવતા અહીંયા લેવા, એ ભાઈ નાની હતી ચાર, અમે તો બહુ આવતા
હું આવું જ છું ને. દરરોજ દરરોજ અલગ અલગ હોય શનિવારે.
દરરોજ નહીં, દર શનિવારે. હા અત્યારે છે ને મિત્રો આવ્યો છું બ્રિજેશની હારે, અને અમારે જાવ છે ગામમાં થોડીક ખરીદી કરવા.
હા, દર શનિવારે.
શું લાવવાની વસ્તુ ખાણી પીણી લાવવાની છે ટૂંકમાં, લેવા જઈએ છીએ અમે.
અને છે ને ભાઈ, આ તમે જેકેટ વાળો છો ને, સ્વેટ શર્ટ ભાઈએ લીધું છે અત્યારે, એ મને દેખાડતો કે વ્લોગમાં નહીં દેખાડતો. મેં લીધું છે, ઘરે ખબર નથી પડે. મેં કીધું લીધું તો લીધું, ઘરે તો કેવું તો પડે ભાઈ.
એમને કહેવાની વાત નથી ભાઈ, ઘરે જઈને સીધું દેખાડવાનું છે.
અને આમ જો કહેવાય હા પણ દેખાડવાનું હતું, પણ તું ઘરે તો પહેરીને જાય તો નહીં કે
એટલે એમ નહીં તો ફોન કરીને કેમ કે આ અહીંયા સી નામ છે તારા ફોન આવ્યો હોય તો વખતે એમ નહીં બોલતો એમ તો સીધું આ ઘરે જઈને કહી દે ને,
ઈ. હા, ઈ મેન પોઈન્ટ છે, પણ તું ઘરે પહેરીને જાય તો ખબર તો પડશે જ તને, બરોબર ને?
એ તો પડે એનો વાંધો જ નહીં. આપણે પૈસા ક્યાં આપણે કમાઈએ છીએ, આપણે એમ કમાઈએ છીએ, આમ નથી કમાતા.
હા તો બસ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આપણે સામગ્રી લેતા આવી, બાજુ નથી ખોટું. અત્યારે આવ્યા છીએ સ્ટોરમાં. શું લેવાનું છે? હે,
ચાય પત્તી, ચાય પત્તી.
ચાય પત્તી ભૂકી લેવાની છે, ભૂકી. તો ફેમિલી ચાય પત્તી એટલે ચાની ભૂકી લઈ લીધી ને હવે જઈએ. હું જાઉં છું બ્રિજેશને ઘરે ઉતારવા. અને આજે છે ને ભાઈ યજ્ઞ હતો આ ભાઈને, ઈ નવરો નહોતો પીડ્યો ને મને માથું દુખતું હતું, તો હું તો ઘરે જઈને હુઈ ગયો હતો. તો ગામમાંથી આવી ગયા સીધા બ્રિજેશના ઘરે. નારાયણભાઈને આજે છે ને થોડીક ગળો ઠકાય છે કે તબિયત બગડી ગઈ?
તબિયત બગડી ગઈ.
તબિયત બગડી ગઈ બિચારાની.
એમાં પાછા બે ભાઈઓ આજે યજ્ઞમાં બેઠા હતા. યજ્ઞમાં હું શું કર્યું ગયો પછી ભાઈ?
કાંઈ નહીં, જો ભાઈ હોમ કર્યો માતાજીનો, પછી માતાજીની વિધિ કરી.
હમ હમ
હોમમાં નહીં, હોમ સિવાય હોમમાં તો નવગ્રહનો ને એવો હોમ કર્યો, બધા ગ્રહોના મંત્ર જાપ કર્યા.
હા, આનો યજ્ઞ કર્યો કે એકલી ઉતરાવું જ ખાય છે, કોને ખબર. આજે હવારનો હું ઠો ઠો કરું છું, મને માથું દુખતું હતું, મટી ગયું. પછી આને ફોન કર્યો, મેં કીધું ક્યાં કે ગામમાં જાઉં છું.
સોડા સોડા નડી જાય સોડા.
હજી પીવો?
પીવાઈ ગઈ પીતા,
પીવાઈ ગઈ પીતા નહીં, પીવાઈ ગઈ પીતા નહીં,
ભૂલ થઈ ગઈ.
સાય કરીને પીવાઈ ગયો.
પીતા પીવાઈ ગઈ.
સાય કરીને પીધી એમ બોલો.
સાયકલ ન પીધી.
હા, સાય કરીને પીધી
નાય નાય.
મેં તાણી કરી હતી ને એટલે પી ગયો.
એમ.
હા, નાનો રહ્યો ને એટલે લાડીલો તો હોય ને.
એમ ને. ટૂંકમાં તમારો સફળતાથી ને સારી રીતે થઈ ગયો ને આ યજ્ઞ.
કાલ તું આવી કે?
હા, હવનનું કાર્ય સંપૂર્ણ હો બા.
હે ક્યાં
કાલ તું આવી પતંગ ચગાવવા?
પતંગ ચકાવવા
સોઈએ ટાઈમ હશે તો આવી પાછું. કાલે છે ને કામ છે આર્યન માટે તો એક સરપ્રાઈઝ છે, એ તમને કાલના
આર્યન માટે એક સરપ્રાઈઝ છે.
હું
વ્લોગમાં ખબર પડશે. અને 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 છે ને મને બોલવા તો દે યાર તો બધા.
સરપ્રાઈઝ એ સરપ્રાઈઝ કહેવાય ભાઈ.
અને કાલે છે ને લગભગ અમારે મંડળે જવાનું થશે અમારા, લગભગ હો. મારું નક્કી નથી, હું જઈશ નહીંતર પછી આવીશ.
નો જાતો તમે તારે આવજે, જાતો કે છે.
ઓકે હાલો હવે હું,
કાલે 20 30 ચોથ કયું છે?
જો ભાઈ કાલે આ તુષારભાઈ ત્યાં વૈયા જાય તો આ ભાઈની સરપ્રાઈઝ એમને એમ પડી રહી. હું જો પેલા કહું છું.
હા તો એ તો પડી જ રહે, એનો વાંધો નથી. તમને જો જઈશ તો હું નહીં કહી શકું, એ પડી રહે પડી રહે.
આ હું નહીં પડી રહેવા દઉં. માં જોવે
અને હાલો ભાઈ હું ભાગું, મોડું થઈ ગયું છે.
જવું છે,
રાતના કેટલા
ડેલી
કાંઈ વાંધો નહીં.
9 9:30 થઈ ગયા છે.
10 વાગવા આવ્યા ભાઈ, 10 વાગવા આવ્યા.
હે દેખાડી તો કેટલા વાગ્યા? 9 હોય, 10 નો વાગ્યા હોય, 10 વાગી ગયા.
9:45, 9:45.
ખબર નહીં.
ઓ બાપ, 9:45, મારા બાપા મને તોડી નાખશે. હાલો હું ભાઈ ભાગું ઘરે. જય માતાજી, જય માતાજી.
ભાગું ચાલ ભાઈ, જય માતાજી.
હાલો હરીનભાઈ, જય માતાજી.
હાલ ભાઈ, જય માતાજી.
મીરા બાય બાય. સરપ્રાઈઝ તમને પમદી મળશે, બરોબર ને?
કાલ આવીને પાછો લે. કાલનું પમદી કર્યું, કાલનું
જોઈએ કાલકા પમદી એમ
પમદી પમદી
પમદી કર્યું.
કાલ ટાટા બે માં એક દીમાં મળી જાય.
લે, એ ખોટું.
હાલો હું ભાગું, ટાટા.
તારી બહુ મસ્ત
હા, કાલ પતંગ સગાવા આવી.
ટાટા
કામની વસ્તુ છે.
હે, કાલ પતંગ
ટાટા, હું જાઉં.
ટાટા ભાઈ,
સગાવા આવી.
નવરા હશે તો પાક્કું આવી. Okay bye.
હા, By.
હાલો બાય,
હાલો, જય માતાજી.
બાય બાય, જય માતાજી, બાય.
જય માતાજી, જય માતાજી. તો પહોંચી ગયો છું ઘરે અને બાકી તો જો ભાઈ હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.